નમસ્કાર મિત્રો, આજના માતૃવંદના દિવસની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. માં માં કહેતા મોઢું ભરાઈ જાય છે. ઈશ્વરે આપેલું એક સુંદર, અલૌકિક અને નિસ્વાર્થ પાત્ર એટલે માં. ખુદ ભગવાન પણ માની કુખે અવતરવા તત્પર રહે છે. માની મમતાનો કોઈ માપ નથી હોતું. માં પોતાના અંગમાંથી એક બીજું અંગ ઉત્પન્ન કરે છે. પોતાનું શરીર, પોતાનું રક્ત સિંચી અને પરિવારને વંશ આપે છે, અંશ આપે છે. માં એટલે પોતાના સપના, પોતાની આકાંક્ષા, પોતાની ઈચ્છા, તમામ વસ્તુ પોતાના બાળકની કેળવણી માટે, પોતાના બાળકના ઉછેર માટે ખર્ચી નાખે છે અને હસતા હસતા પોતાના ઘર પરિવારની જીવે ત્યાં સુધી સિંચન કરે છે, સાચવે છે અને એને શણગારે છે. માનું પાત્ર ભગવાન કરતાં પણ વિશેષ છે, કારણ કે ઈશ્વરે આપણને ઈશ્વરને આપણે જોયું નથી, મા દ્વારા આપણે ઈશ્વરને અનુભૂતિ કરીએ છીએ. તો આવી જગતની તમામ માતાઓને મારા સત સત વંદન. અને આજના દિવસે મારા ગઝલ સંગ્રહ સૂર્યોદય થયો એમાંથી એક રચના આપ સૌની સમક્ષ રજૂ કરું છું. શીર્ષક છે મા તારી પ્રાર્થનામાં. શબ્દો ટૂંકા પડે છે મા તારી પ્રાર્થનામાં, તીરથ સહુ મળે છે મા તારી પ્રાર્થનામાં. મોઘી અને સવાઈ આ પ્રેમની જણસ છે, મોઘી અને સવાઈ આ પ્રેમની જણસ છે, લખલૂટ એ ફળે છે મા તારી પ્રાર્થનામાં, લખલૂટ એ ફળે છે મા તારી પ્રાર્થનામાં. ઘર બારણું અને આ ઉંબર તને વધાવે, ઘર બારણું અને આ ઉંબર તને વધાવે, મોસમ બધી કળે છે મા તારી પ્રાર્થનામાં, મોસમ બધી કળે છે મા તારી પ્રાર્થનામાં. ને જાગ્યા કરું હંમેશા ઉજાગરાને ઓઢી, કે જાગ્યા કરું હંમેશા ઉજાગરાને ઓઢી, સુખનો સૂરજ ઉગે છે મા તારી પ્રાર્થનામાં. સુખનો સૂરજ ઉગે છે મા તારી પ્રાર્થનામાં. અને અંતિમ શેર છે કે માતૃત્વનું સદાય સન્માન થઈ રહ્યું જ્યાં, કે માતૃત્વનું સદાય સન્માન થઈ રહ્યું જ્યાં, ભગવાન ખુદ નમે છે મા તારી પ્રાર્થનામાં. ભગવાન ખુદ નમે છે મા તારી પ્રાર્થનામાં. શબ્દો ટૂંકા પડે છે મા તારી પ્રાર્થનામાં. તીરથ સહુ મળે છે મા તારી પ્રાર્થનામાં. નમસ્કાર મિત્રો, જગતની તમામ જનતાને મારા સત સત વંદન.